નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તારાપુર તાલુકાના ફતેપુરા ગામની પ્રાથમિક શાળામાં આજ રોજ શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસને શનિવારના રોજ પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં હાજર રહેલા અધિકારીઓ શ્રી ભવનભાઈ ભાવસાર સાહેબ, સચિવ શ્રી વન અને પર્યાવરણ વિભાગ ચિંતનભાઈ પાઠક સાહેબ, મદદનીશ શિક્ષક નિરીક્ષક આણંદ સીઆરસી શ્રી કૃષ્ણસિંહ મહેશદાન ગઢવી, ચિંતનભાઈ પરમાર તેમજ શાળાના આચાર્ય શ્રી ભાવેશભાઈ ત્રિવેદી, ભવન આંગણવાડીના કાર્યકરો, એસએમસી અધ્યક્ષ, યુવા સરપંચ પ્રવીણભાઈ ઠાકુરભાઈ ગોહિલ, ગામના દાતાઓ, તમામ સભ્યો, માતાઓ, બહેનો અને ગ્રામજનો તેમજ સમગ્ર શાળા સ્ટાફ વતી નાના ભૂલકાઓને આજે બાલવાટિકામાં પ્રવેશ આપવામાં આવ્યો. તેમજ ગામના સરપંચ તેમજ ગામના આગેવાનો દ્વારા નાના બાળકોને નોટબુક તેમજ તેમને કામમાં આવે તેવી વસ્તુઓનું પણ વિતરણ કરવામાં આવ્યું. તેમજ આચાર્ય સાહેબ શ્રીના આશીષ વચન, શાળાને સમય આપો, શાળા અન- તમને ભવિષ્ય આપશે, જે સૂત્રને સાર્થક કરતા આજનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળામાં વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, તેમજ નાના બાળકોને ભોજન આપવામાં આવ્યું હતું અને બાળકોને સારા એવા નિયમિત શાળાએ આવે તે રીતેનું પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. Reporter Nasir Khalifa, Gujarat Secure News, Tarapur.